ચૂંટણી લડવાની નોબત એ માટે આવી છે કે છેલ્લા ત્રણ ટર્મ છે, આ ત્રીજી ટર્મ છે મારી, છેલ્લી બે બે ટર્મ મારી પૂરી થઈ ગઈ છે. હું કુતિયાણા વિસ્તારનો ધારાસભ્ય છું. કુતિયાણા વિસ્તારમાં જે સિટી છે, કુતિયાણા છે, તાલુકો છે, એક મારા બીજો તાલુકો રાણાવાવ આવે છે. એટલે કુતિયાણા તાલુકામાં જે નગરપાલિકા સિટીમાં, એ નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષથી એક એક જે એક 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 ચક્રી શાસન ચાલી રહ્યું છે અને ગામનો કોઈ જતા વિકાસ થયો નથી. ગામની જે પ્રાથમિક જે સુવિધાઓ છે, જે જે પબ્લિકને મળવી જોઈએ નગરપાલિકા તરફથી, એ કાંઈ મળી નથી. જો કંઈ ગામમાં સ્ટ્રીટ નથી, આવાસ યોજના પડી અધૂરી પડી છે, પેલી ભૂગર્ભ ગટર યોજના પડી છે એ પણ અધૂરી પડી છે, અને નથી રોડ નથી, રસ્તા નથી, લાઇટ, પાણી પાણીની અસુવિધા બહુ રહે છે ત્યાં. અને આની માટે બધી વારંવાર મને ફરિયાદો આવે છે. અને આ વખતે બધી ફરિયાદો અને બધું લોકોની માંગણીને ધ્યાનમાં રાખી અને અમે નગરપાલિકા લડી રહ્યા છે. બાકી તો નગરપાલિકામાં છેલ્લા ત્રીસ વર્ષ ચાલે છે. જે નગરપાલિકાના જે પ્રમુખ છે, પેલા નાગરિક સમિતિમાંથી પ્રમુખ હતા દસ વર્ષ, પછી કોંગ્રેસ સાથે તો કોંગ્રેસમાંથી પ્રમુખ હતા, અત્યારે બીજેપીનો આવ્યું છે સરકાર છે, બીજેપીમાં પ્રમુખ છે. બરાબર, બધી સરકારો બદલ્યા કરે છે, પક્ષ બદલ્યા કરે છે, કામ નથી કરવા લોકોના. લોકોને જે પ્રાથમિક સુવિધા મળવી જોઈએ એ કંઈ મળતી જ નથી. એટલે આની માટે મારે ચૂંટણી આ વખતે ફરજિયાત લડવાનું થયું છે.
ખાસ કરીને કાંધલભાઈ, કુતિયાણાની જે પરિસ્થિતિ છે, લોકો અહીંથી જતા રહ્યા છે, વિકાસ થવો જોઈએ.
લોકો જે કુતિયાણાથી હિજરત કરે છે, બધા ધંધા કામ ધંધા મૂકીને ભાગી જાય છે. જ્યાં જે સિંધી સમાજ છે, વેપારી સમાજ છે, બરોબર, અત્યારે અડધું ગામ ખાલી થઈ ગયું છે.
જ્યારે તમારા મધર સુતમભાઈ અહીંયા ચૂંટણી લડતા ત્યારે લગભગ પાંત્રીસથી પચાસ હજારની વસ્તી હતી, અત્યારે પંદર સોળ હજારની વસ્તી છે.
હમ હમ પંદર બાર હજાર છે લગભગ, પંદર સોળ પણ નથી ભાઈ, પછી પાછા આવી જશે. એટલે આ લોકોની જે કંઈ હેરાનગતિ છે ધ્યાનમાં રાખીને હું નગરપાલિકા લડી રહ્યો છું. બાકી તો ભાઈ સમજી લો, આમાં કંઈ પક્ષ ક્યાંય આવતો નથી, પક્ષની કોઈ લડાઈ નથી. આજે છે ભાઈ કે આજે પ્રેસ મીડિયા બરાબર પત્રકાર મિત્રો બતાવે છે ભાઈ ભાજપની સામે કાંધા લડવાના છે, ભાઈ પક્ષની સામે લડતો નથી, અમારે પક્ષની સામે લડવાની જરૂર નથી ભાઈ. તમે ચલો ઇતિહાસ તપાસો ભાઈ, આ ત્રીજી ટર્મ છે મારી, તો જેટલી વાર રાજ્યસભાના મત દેવાનું આવ્યું છે ત્યારે મેં રાજ્યસભાના મતમાં ભાજપને જ મત આપ્યો છે. ભાજપની જે નીતિ છે વિકાસની, બરાબર, એવું અહીંયા કંઈ કુતિયાણામાં છે જ નહીં ભાઈ. વિકાસ જે મોદી સાહેબ કહે છે કે ભાઈ વિકાસ એ જ મુદ્દો અમારે, વિકાસ એ ધ્યેય, એવું કશું છે જ નહીં ભાઈ. હમ સૌનો સાથ સૌનો વિકાસ એવું કંઈ છે જ નહીં ભાઈ. સૌનો સાથ એવું તો કંઈ છે જ નહીં ભાઈ. વિકાસ ખાલી પોતાનો થાય છે.
કાંધલભાઈ, વધુ વધુ કેટલી સીટો આપણે લઈ જીતી જશું?
ભાઈ જે રીતે અત્યારે વાતાવરણ છે ને, પબ્લિક અમારી સાથે છે, એટલે જનતા જે છે એ જનાર્દન છે, એ અત્યારે ત્રાહિમામ છે ભાઈ.
કોઈ પણ વ્યક્તિને ક્યાંય પણ પ્રાથમિક સુવિધા નથી મળતી. આમાં મતલબ જો નગરપાલિકા છે તો ત્રીસ વર્ષમાં તમે વિચારો, એકલી ચક્રી શાસન ચાલતું હોય, હમ તો નગરપાલિકાની સ્થિતિ ન હોય તો તમે શું વિચારો છો? ક્યાંય રસ્તા નથી, ક્યાંય સિમેન્ટ રોડ થાય છે તો છ મહિના તૂટી જાય, ત્રણ મહિના તૂટી જાય છે. આમ સીસી રોડ કે આ નગરપાલિકા રણાવની દસ વર્ષથી મારી પાસે, બે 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 અથવા બે ટર્મથી મારી પાસે છે. તમે રણાવ જોયા હોય તો રણાવ નગરપાલિકાનો વિસ્તાર આવે છે, એમાં ટોટલી જગ્યાએ સિમેન્ટ રસ્તા છે, સિમેન્ટ કોકરેટ છે, રસ્તા છે સિમેન્ટ, પછી બ્લોક નાખેલા ગલી ગલીમાં, જ્યાં પેચવાળો ડામર છે ત્યાં ડામર મારા છે. અને ગલીએ ગલીએ જ્યાં નગરપાલિકાને અમારી વસ્તીમાં નતો, નગરપાલિકા રદ હતી ને ત્યાં પણ જે વસવાટ છે ગરીબ માણસોનો, જે સામાન્ય માણસો રહે છે બધા, જે જે રોજ કમાઈને રોજ ખાય છે, ત્યાં પણ અમે સ્ટ્રીટ લાઇટો લખી દીધી છે. તો ત્રીસ વર્ષમાં સ્ટ્રીટ લાઇટો ન લખી શકે? એટલે આ આ અમુક કારણો છે સર. ફરિયાદ બધા મને કરવા છે, કારણ કે હું ત્યાં ધારાસભ્ય છું. બીજા પબ્લિકોને ફરિયાદ કરે ભાઈ, મને ફોન કરીને કહે છે બધા. અને મારી વિસ્તારની પબ્લિક બધા મારી મારી સાથે લાવ છે. સામાન્ય માણસનો જે પ્રશ્નો જે છે વિકાસની વાતો કરે છે, વિકાસ તો કરો, ત્રીસ વર્ષ થઈ ગયો ને.
અને એક એક વાત એવી પણ છે કે કાંધલભાઈને ત્યાં નગરપાલિકાના ભ્રષ્ટાચારને લઈને હાઈકોર્ટ સુધી જવા ખખડા લેવું.
હમ હાઈકોર્ટમાં જ મારી રીત ચાલુ છે બચારા, બરાબર. મેં બાવીસ માહિતી બાકી છે, બાવીસ માહિતી આવાસ યોજના છે, ભૂગર્ભ ગટરનું છે, પછી પેલા શું કહે જે બગીચા બનાવેલા છે, ગાર્ડન, નગરપાલિકાની ગ્રાન્ટમાંથી ગાર્ડન બનાવેલા છે ત્રણ, ત્યાં ગાર્ડન છે જ નહીં ભાઈ, તો ક્યાં બન્યા ગાર્ડન? લોકોને હરવા ફરવા માટે ગાર્ડન બનાવે છે. રાણાભાઈ જે છ બનાવે છે, બધા નજરે સામે છે. કુતિયાણા નગરપાલિકામાં કઈ ગાર્ડન બનાવે ઉલ્લેખ છે, ખાલી ગ્રાન્ટ ખવાઈ ગઈ છે, કઈ ગાર્ડન છે જ નહીં. હમ
કાંધલ જાડેજાના આવવાથી કુતિયાણાનો ભય દૂર થઈ જશે.
સો ટકા ભાઈ તો દૂર થઈ જાય, પણ મારે હું પાંચ વર્ષ મારી પાસે નગરપાલિકા આવીને એટલે પોતે નકશો બનાવી નાખ્યો. બાકી બધા એમ કહે આ બધા બીએસએફ ભાઈ બીતું બીતું હોય તો હું ત્રીજી વખત ધારાસભ્ય ન હોય. અને આ મારા સો ગામ છે, એકસો બે ગામ આવે ને, તમે જાશો ને ગામડામાં, જે બધે બધા ગામડા વિકાસ છે ને, બધી રોડ રસ્તા પાણી બધી બાજુ સો સો ગામે સાચવું છું, તો જ મને મત આપતા હોય. અને અત્યારે બીજેપીની સરકાર છે, હમ સમજો બરોબર, તો સરકારની સામે મને મત કરે, વોટ કરે આપતા. હમ આજે લાસ્ટ ટાઈમ બાવીસમાં ઇલેક્શન લડ્યો, બરોબર. આ બીજેપીની જે રાજ્યસભા વોટિંગ કરી તમે, એમાં મારા પક્ષમાંથી મને થોડુંક આપણે દુઃખ થયું, બધા તકલીફ થઈ ગઈ, એટલે મારે પક્ષ તો બદલવો બરોબર. હમ તો હું ખાલી માત્ર માટે મારા કામ માટે બધું કરું છું, મારા વિસ્તારને સાચવવા માટે. આજે હું ઊભો છું, ચૂંટાવું છું, તો મારી કંઈક પેલી હોય ને ફરજ હોય ને, તો મારી ફરજ બધી પૂરી કરું છું.
કાંધલભાઈ, જે રીતે ખેડૂતોને ધારાસભ્ય તરીકે તમે વચન આપ્યું છે કે હું આ જીવીશ ત્યાં સુધી અને ધારાસભ્ય રહીશ ત્યાં સુધી પાણી
હમ આજીવન જ્યાં સુધી હું જીવીશ ત્યાં સુધી પાણી છોડી દઈશ મારા ખર્ચે.
એ જ રીતે કુતિયાણા નગરપાલિકામાં શું વચન આપ્યું?
કુતિયાણા નગરપાલિકામાં એક વચન આપું છું ભાઈ કે તમારી જે પ્રાથમિક સુવિધાઓ છે એ સો સો ટકા બાપના બોલથી કરાવીશ પૂરી બધી.
નગરપાલિકામાં જો તમને સમજાવું, નગરપાલિકામાં એક વર્ષમાં પંદરથી વીસ કરોડની ગ્રાન્ટ આવે, પંદરથી વીસ કરોડની. મારા ધારાસભામાં સો ગામમાં મને દોઢ કરોડ મળે છે, તો દોઢ કરોડમાં સો ગામ સાથે હોય તો નગરપાલિકામાં પંદર કરોડ ક્યાં જાય છે? વીસ પચીસ વર્ષ ત્રીસ વર્ષ વાત છે ભાઈ. તો બધી ગ્રાન્ટ ક્યાં ગઈ? વિકાસ ક્યાં ગયો? તમે લોકો પત્રકાર મિત્રો જોવો છો ને કુતરા કેવી હાલત છે? હમ પબ્લિક બધી જાણે છે, બધા પત્રકાર મિત્રો જાણો છો. એટલે એ ભાઈ ત્યાં જાઓ છો, તમે જોવો છો, તમે નજરો જોવો છો. હું ખાલી વાતો કરતો તમે ન જોયું તો બરોબર છે. એટલે મારે તો મારો મતલબ ખાલી એટલો છે નગરપાલિકાનો કે વિકાસ વિકાસ વિકાસ, મારે બીજું કંઈ કરવું નહીં ભાઈ. હમ બાકી આ જે ચૂંટણી છે, કોઈ એમ કહેતો તો હું પક્ષ લઈ લેવાનો, પક્ષ મારે પક્ષ કાંઈ લેવા દેવા નથી. અને પેલા એનસીપીમાં તો કઈ હતું પક્ષ લેવા દેવા કાંઈ નથી ભાઈ. હમ અને ચૂંટણી તો મારા નામ ઉપર આવે છે ભાઈ. આ તો એક રાજકીય પક્ષ છે, બરાબર, એના બેનર બોલું છું. બાકી હું કઈ કોઈના એનસીપી કે પેલા સપાના હિસાબે નતો કરતો, મારી હિંમત નથી ભાઈ. હમ મારે ખાલી વિકાસ જ કરવાનો.
વિકાસની.
ભાજપ સરકારનો હું મંત્ર શું છે ભાઈ? સૌનો સાથ સૌનો વિકાસ. આમાં સૌનો સાથ સૌનો વિકાસ ક્યાં છે ભાઈ? મારે પૂછવું ખાલી. હમ બાકી તો બધા પત્રકાર પ્રેસ મીડિયા અને બધા ભાઈઓને બધા તમે બધા ગેરમાર્ગે દોરો છો. હમ કાંઈ આમ છે ને આમ એમ ઓછું છે જ નહીં ભાઈ. ગરીબ માણસો ત્રાહીમાન થઈ જશે, કોઈ બીકમાં કોઈ બોલતું નથી ભાઈ. તમે પોરબંદરમાં જશો, કૂતરા જાવ છો પાંચ પંદર દિવસે, તમારા સગા પેલા પૂછો ને કે શું સ્થિતિ સ્થિતિ શું છે? સરકારમાં કોઈ ધ્યાન ન દેતો હોય આ લોકો નીચેથી. હવે આપણે તો મારે તો મારી ફરજ છે કહેવાના ને, મારે બતાવવું પડે બધું કે આ સત્ય જે આ છે, હકીકત આ છે ભાઈ.
અમે ચોવીસ સભ્યો સાથે ઉતર્યા છે સમાજવાદી પાર્ટીમાંથી, અમે લડશું, બરાબર છે. અને અહીંયા કોઈ જાતનો કંઈ વિકાસ થયો નથી. છેલ્લા પંદર વીસ વર્ષથી કુતિયાણાની પબ્લિક એકદમ થાકી ગયેલી છે, એના કારણે અમારે આવવું પડ્યું છે. મને કોઈ સરકાર હારે વાંધો નથી, મારે માત્ર ને માત્ર કુતિયાણા સિટીને સુધારવું છે અને એને પ્રગતિ પથે લઈ જવું છે.